હાલમાં ચૂંટણી આયોગ દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જાહેર કરવામાં આવી છે, ત્યારે ઝાલોદ તાલુકાની કુલ 72 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે. તેમાં છેલ્લી તારીખ 11 છે અને ફોર્મ ખેંચવાની તારીખ હતી, ત્યારે 9 જેટલી ગ્રામ પંચાયતો સમરસ થઈ, જેમાં બિનહરીફ જાહેર કરવામાં આવી અને તેમાં સમર્થકો કાર્યકર્તાઓ દ્વારા ડીજેના તાલ તેમજ ફૂલહાર ચડાવીને તેમનો વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. ત્યારે બાકી રહેલા 63 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાશે. હાલમાં ચૂંટણી આયોગ દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જાહેર કરવામાં આવી છે, ત્યારે ઝાલોદ તાલુકાની કુલ 72 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજવાની છે. તેમાં છેલ્લી તારીખે 11 ફોર્મ ખેંચવાની તારીખ હતી, ત્યારે 9 જેટલી ગ્રામ પંચાયતો સમરસ થઈ છે, જેઓ બિનહરીફ જાહેર કરવામાં આવી છે. તેમના સમર્થકો કાર્યકર્તાઓ દ્વારા ડીજેના તાલ તેમજ ફુલહાર ચડાવીને તેમનો વિજય સરઘસ કઢાવવામાં આવ્યું હતું. ત્યારે બાકી રહેલ 63 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી આવનાર દિવસોમાં યોજાશે.
મારું નામ ઠાકોર રાધા મોહનભાઈ છે. હું વરાળુ કચેરી 2માં વિજય થઈ છું બિનહરીફ. મને જીતાડવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
Bureau report, Janadesh news.